જૈન વિદ્યાર્થી મિત્રો, Om Tuition Classes online platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાનમાં આપણી જે બોર્ડની એક્ઝામ રહેલી છે એ બોર્ડની એક્ઝામ માટે આપણને શું ઉપયોગી સાબિત થઈ જાય એવી વાત આપણે આજે કરવાના છીએ, જે તમને બેઠા 2 થી 4 માર્ક્સ અપાવી દેશે. 2 માર્ક્સ તો તમને અપાવી દેવાનું છે જ. ક્લિયર? જોડે જોડે સાથે સાથે બીજી કોઈ થિયરી પૂછાઈ જાય તો એમાં તમને ફાયદો થશે. કેમ? કારણ કે અહીંયા આપણે 360 ટાઈપ જવાના છીએ. ક્લિયર? વિભાગ એમાં આપણને પૂછાય છે શું? તો પહેલાં આપણને ખબર હોવી જોઈએ. વિભાગ એમાં આપણને શું પૂછાય છે વિદ્યાર્થી મિત્રો? પહેલાં તો વિકલ્પો પૂછાય છે. બીજું શું પૂછાય છે આપણને? ખાલી જગ્યા પૂરો એવું પૂછાય છે, ખરા ખોટા પૂછાય છે, એક વાક્યના જવાબો પૂછાય છે અને બીજું છેલ્લે આપણા જોડે શું પૂછાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે આપણને જોડકા પૂછાય છે. શું પૂછાય છે? જોડકા. અને આ જોડકાના આપણે બેઠા માર્ક આજે લઈ લેવાના છે. આની બહાર 110% બહાર જવાનું નથી. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ હવે જોઈએ છીએ આપણે કે જોડકામાં કયા કયા ચેપ્ટરમાંથી સાહેબ પૂછાશે? તો કે આપણને જોડકામાંથી બે ચેપ્ટરમાંથી પૂછાશે. પહેલું જે ચેપ્ટર છે એ કયું છે આપણા જોડે? તો કે છઠ્ઠા નંબરનું. અને બીજું ચેપ્ટર આપણા જોડે કયું રહેલું છે વિદ્યાર્થી મિત્રો? 13મા નંબરનું. છઠ્ઠા નંબરનું ચેપ્ટર કયું છે? તો કે નિયંત્રણ અને સંકલનવાળું, જેમાં મગજ, કરોડરજ્જુ, પરાવર્તિત કમાન એવી બધી વાતો આપણે કરી હતી એમાં. અને 13મું ચેપ્ટર આપણા જોડે રહેલું છે કયું? આપણું પર્યાવરણવાળું, જેમાં નિવાસન તંત્ર, બરોબર, વિવિધ પોષક સ્તરો એ બધી વાત કરી હતી. એ ચેપ્ટરની આપણે વાત કરવાના છીએ. ક્લિયર? તો ચેપ્ટર નંબર 6ના આપણે બધા અત્યારે હાલ પહેલાં જોડકા જોઈ લઈશું, એમાં શું આપણને પૂછાય છે, બીજા એક્સ્ટ્રા ક્વેશ્ચનો કેવા છે આપણે અહીંથી જોતા જઈશું, 360 ટાઈપ જ જોતા જઈશું. ક્લિયર? પહેલો ક્વેશ્ચન આપણા જોડે શું રહેલો છે? તો કે સાઇટોકાઇનિન. પહેલો શું રહેલો છે આપણા જોડે? સાઇટોકાઇનિન. સાઇટોકાઇનિન શું કરશે? તો કે બીજી બાજુ આપણને ઓપ્શન આપેલા હશે ABC કરીને કે ભાઈ પ્રકારની વૃદ્ધિમાં મદદરૂપ થશે, પર્ણના કરમાઈ જવાની ઘટના માટે જવાબદાર રહેશે, કોષોના વિભાજનને પ્રેરે છે. શું કરે છે? તો કે સાઇટોકાઇનિન ઉપરથી યાદ રાખ્યું હતું, સાઇટો એના આધારે આપણે યાદ રાખવાનું છે કંઈ કપાઈ રહ્યું છે. સાઇટોકાઇનિન શું થઈ રહ્યું છે? કપાઈ રહ્યું છે. તો કપાઈ રહ્યું છે એનો મતલબ શું કહીશું આપણે? વિભાજન થઈ રહ્યું છે વિદ્યાર્થી મિત્રો. શું કહીશું? વિભાજન થઈ રહ્યું છે. તો પહેલામાં આપણે જવાબ શું લખવાના છે? તો કે સાઇટોકાઇનિન એ કોષ વિભાજનને પ્રેરિત કરે છે. શેને પ્રેરિત કરશે? કોષ વિભાજનને. અને બીજી વસ્તુ શું રહેલી છે મારા જોડે? જીબ્રેલિન. શું રહેલું છે? જીબ્રેલિન. જીબ્રેલિનનો મતલબ આપણે જીભ થઈને શું કરી જવાનું છે? ચોંટી જવાનું છે. ક્યાં ચોંટી જઈશું આપણે? તો કે વૃક્ષ હોય એ વૃક્ષના થડને ચોંટી જઈશું. અને થડને આપણે શું કહીએ છીએ વિજ્ઞાનની ભાષામાં? પ્રકાંડ કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો. શું કહીએ છીએ? પ્રકાંડ. તો પ્રકાંડની વૃદ્ધિ માટે જવાબદાર શું રહેલું છે વિદ્યાર્થી મિત્રો આપણા જોડે? જીબ્રેલિન નામનો અંતસ્ત્રાવ રહેલો છે. ક્લિયર? સાઇટોકાઇનિન કોષના વિભાજન માટે, જીબ્રેલિન જે રહેલું છે પ્રકાંડની વૃદ્ધિ માટે જવાબદાર છે. પણ અહીંયા આપણને ઓપ્શનમાં ત્રીજો આપ્યું છે શું? પર્ણોના કરમાઈ જવા માટે કોણ જવાબદાર છે? તો કે પર્ણોના કરમાઈ જવા માટે એબ્સેસિક એસિડ જવાબદાર છે. શું છે વિદ્યાર્થી મિત્રો? એબ્સેસિક એસિડ જવાબદાર છે. ક્લિયર? નેક્સ્ટ બીજું જોડકું આપણા જોડે રહેલું છે કયું? તો કે થાઇરોક્સિન અને બીજું શું છે? ટેસ્ટોસ્ટેરોન રહેલો છે. તો કે થાઇરોક્સિન શું કરશે? તો કે સ્ત્રી પ્રજનનનો વિકાસ કરશે.
કે પુરુષ પ્રજનનનો વિકાસ કરશે કે શરીરના વિકાસ માટે ચયાપચયનું નિયમન કરશે? તો શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ જે રહેલું છે એ આપણા શરીરની ચયાપચયની ક્રિયાઓ, કાર્બોદિત, પ્રોટીન અને ચરબીને પચાવવા માટે મદદરૂપ થાય છે. અને જોડે જોડે ટેસ્ટોસ્ટેરોન જે રહેલો છે શું છે? તો કે નર પ્રજનન અંગનો અંતઃસ્ત્રાવ રહેલો છે. નર પ્રજનન અંગોનો શું કરે છે વિદ્યાર્થી મિત્રો? વિકાસ કરે છે. ક્લિયર? અને છેલ્લો ઓપ્શન આપણા જોડે શું રહેલો છે? તો કે સ્ત્રી પ્રજનન અંગોનો વિકાસ કોણ કરશે? તો કે ઇસ્ટ્રોજન નામનો શું આવશે વિદ્યાર્થી મિત્રો? અંતઃસ્ત્રાવ આવશે, ઇસ્ટ્રોજન. અને બીજો જે આવે છે પ્રોજેસ્ટેરોન, પણ જે તમારી પાઠ્યપુસ્તકમાં આપેલો નથી. ક્લિયર? હવે આપણા જોડે શું રહેલું છે? કે થાઇરોઇડ ગ્રંથિ અને બીજું શું છે? એડ્રિનલ ગ્રંથિ રહેલી છે. થાઇરોઇડ ગ્રંથિ શું કરશે વિદ્યાર્થી મિત્રો? તો કે થાઇરોક્સિન અંતઃસ્રાવ મુક્ત કરે છે. એટલે હવે અહીંયા આપ તમારે સમજી જવાનું છે કે પહેલો ઓપ્શન આ એ છે, આ બી છે અને આ શું રહેલો છે? સી રહેલો છે. તો અહીંયા જવાબ સ્વરૂપે હું શું લખીશ વિદ્યાર્થી મિત્રો? સી લખવાનું છે કે થાઇરોઇડ ગ્રંથિ શું કરશે? થાઇરોક્સિન અંતઃસ્રાવ મુક્ત કરશે. અને એડ્રિનાલિન ગ્રંથિ શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? એડ્રિનાલિન જે અંતઃસ્રાવ રહેલો છે એ મૂકવાની છે, મુક્ત કરવાની છે. ક્લિયર? થાઇરોક્સિન શું કરવા માટે હતો? થાઇરોઇડ ગ્રંથિ દ્વારા મુક્ત થતો તો એ અંતઃસ્રાવ શું કરતો હતો? શરીરને જે આપણા જો ચરબી, કાર્બોદિત, પ્રોટીન જે હતું એને પાચનમાં મદદરૂપ કરતો હતો. જ્યારે એડ્રિનાલિન જે ગ્રંથ રહેલો છે શું કરે છે એડ્રિનાલિન? તો કે શરીરને લડો અને ભાગોની સ્થિતિમાં તૈયાર કરે છે. અને બીજો એક ઓપ્શન આપણા જોડે રહેલો છે કયો? ઇન્સ્યુલિન. આ ઇન્સ્યુલિન કોના દ્વારા મુક્ત થાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે સ્વાદુપિંડ નામની ગ્રંથિ દ્વારા મુક્ત થાય છે. કોના દ્વારા? સ્વાદુપિંડ દ્વારા મુક્ત થાય છે. અને શું કરશે? તો કે શરીરમાં ગ્લુકોઝ, શર્કરાની માત્રાનું નિયંત્રણ કરશે. નેક્સ્ટ આપણા જોડે બીજો ક્વેશ્ચન છે, ચોથો જોડકું શું કહે છે? એડ્રિનાલ ગ્રંથિ શું રહેલી છે? એડ્રિનાલ. અને બીજી કઈ રહેલી છે? થાઇરોઇડ ગ્રંથિ. તો શું કરશે? બધા જ અંગોનું શું કરે છે? વૃદ્ધિ કરે છે. લડવાની અને ભાગવાની, દોડવાની ક્રિયા માટે જવાબદાર છે. શરીરમાં વિકાસ માટે અને ચયાપચયની ક્રિયા માટે જવાબદાર છે. તો કે થાઇરોઇડ ગ્રંથિ દ્વારા શું થશે? થાઇરોક્સિન અંતઃસ્રાવ. અને શું કરે છે વિદ્યાર્થી મિત્રો? તો કે ચયાપચયની ક્રિયા માટે જવાબદાર છે. ક્લિયર? અને એડ્રિનાલિન ગ્રંથિ દ્વારા શું થશે વિદ્યાર્થી મિત્રો? તો કે લડો અને ભાગોની સ્થિતિ તૈયાર થશે, જે હાલ તમને સમજાવી દીધું છે. ક્લિયર? અને બધા જ અંગોમાં વૃદ્ધિ પ્રેરે કોણ? તો કે પિટ્યુટરી ગ્રંથિ દ્વારા મુક્ત થતો વૃદ્ધિ અંતઃસ્રાવ, ગ્રોથ હાર્મોન જેને કહીએ છીએ. ક્લિયર? પછી ઇન્સ્યુલિન બીજું શું રહેલું છે આપણા જોડે? થાઇરોક્સિન રહેલું છે. ઇન્સ્યુલિન શું કરે છે? તો કે ઇન્સ્યુલિન જે રહેલું છે એ રુધિરના શર્કરાનું શું કરે છે? નિયંત્રણ કરે છે. ઇન્સ્યુલિન રુધિરમાં શર્કરાનું નિયંત્રણ કરે છે. અને આ ઇન્સ્યુલિન કોના દ્વારા મુક્ત થાય છે વિદ્યાર્થી મિત્રો? સ્વાદુપિંડ દ્વારા મુક્ત થાય છે, જે આપણે હાલ વાત કરી હતી. તો આપણા જવાબમાં આપણે શું લખીશું? સી લખીશું. અને થાઇરોક્સિનમાં શું લખવાના છે આપણે? તો કે કાર્બોદિત, પ્રોટીન અને ચરબીના પાચનની વાત કરવાના છે. એટલે જવાબ શું આવશે? બી આવશે. ક્લિયર છે? આપણે અહીંયા કોઈ પણ જાતની વધારાની ચર્ચામાં ઉતરતા નથી.
ટુ the point જ તમને વાત કરું છું, એટલે તમને સ્પીડ પણ વિડીયોમાં વધારે દેખાતી હશે. તો જો વધારે લાગતી હોય તો તમે સ્પીડ પણ બાજુમાં 3 ડોટ્સમાં જઈને ઓછી કરી શકો છો. ક્લિયર? અહીંયા આપણે તમારો ટાઈમ વેસ્ટ કરવાનો નથી. કેમ? કારણ કે તમારી બોર્ડની પરીક્ષા પણ નજીક છે એટલા માટે. ક્લિયર? નેક્સ્ટ જોઈએ છે અને આપણે કોઈ પણ જાતની જાહેરાત પણ કરતા નથી. ક્લિયર? હવે નેક્સ્ટ આપણા જોડે છઠ્ઠો ક્વેશ્ચન રહેલો છે શું? ઇસ્ટ્રોજન અને વૃદ્ધિ અંતઃસ્રાવ. ઇસ્ટ્રોજન શું કરશે વિદ્યાર્થી મિત્રો? તો કે અંડપિંડ દ્વારા મુક્ત થાય છે, પિટ્યુટરી ગ્રંથિ દ્વારા મુક્ત થાય છે કે શુક્રપિંડ દ્વારા મુક્ત થશે? કોના દ્વારા મુક્ત થતો હશે વિદ્યાર્થી મિત્રો? તો કે અંડપિંડ દ્વારા મુક્ત થતો અંતઃસ્રાવ છે. જ્યારે વૃદ્ધિ અંતઃસ્રાવ હાલ વાત કરી તેને ઇંગ્લિશમાં કહેવાય શું? ગ્રોથ હાર્મોન તરીકે ઓળખીએ છીએ. એ કોના દ્વારા મુક્ત થતો હશે વિદ્યાર્થી મિત્રો? તો કે પિટ્યુટરી ગ્રંથિ દ્વારા મુક્ત થાય છે. જ્યારે શુક્રપિંડ દ્વારા કયો અંતઃસ્રાવ મુક્ત થાય છે આપણને ખબર જ છે, કયો છે? ટેસ્ટોસ્ટેરોન નામનો અંતઃસ્રાવ રહેલો છે. હવે આપણા જોડે સાતમો ક્વેશ્ચન છે શું? અગ્ર મગજ અને પશ્ચ મગજ. અગ્ર મગજ શું કરશે વિદ્યાર્થી મિત્રો? તો કે અગ્ર મગજ આપણી વિચારવાની શક્તિને બધું યાદ રાખે છે. ક્લિયર? દાખલા તરીકે આપણે આ ક્વેશ્ચન જોતા હોઈએ છીએ અને હું તમને ભણાઈ રહ્યો છું, તમે ક્યાંથી યાદ રાખશો કે આ સાઈડને ચહેરો તમારે યાદ રાખવો છે, ક્યાંથી યાદ રાખશો? તો કે અગ્ર મગજથી યાદ રાખો છો. તો એના લગતું આપણા જોડે શું રહેલું છે ઓપ્શન? કે શરીરનું સંતુલન જાળવે છે, શ્રવણ, ઘ્રાણ, દ્રષ્ટિના કેન્દ્રો રહેલા હોય છે. શ્રવણ એટલે સાંભળ્યું, તમે હાલ જે સાંભળો છો એ ક્યાં યાદ રાખશો? અગ્ર મગજમાં. તમે કોઈ સૂંઘી રહ્યા છો કે મમ્મી ઘરમાં કંઈ ખાવાનું બનાવી દેશે, સુગંધ આવતી હશે, ક્યાં યાદ રાખશો તમે એ સુગંધ? તો કે અગ્ર મગજમાં યાદ રાખીશું. જોડે જોડે દ્રષ્ટિના કેન્દ્રો એટલે કે તમે મને જોઈ રહ્યા છો, એ જોવાનું પણ તમે ક્યાં યાદ રાખશો? તો કે અગ્ર મગજમાં યાદ રાખશો. તો આનો જવાબ ક્યાં આવશે પહેલા ભાઈ? અગ્ર મગજમાં શું આવશે? શ્રવણ, ઘ્રાણ અને દ્રષ્ટિના કેન્દ્રો રહેલા હોય છે. જ્યારે પશ્ચ મગજમાં શું રહેલું હોય છે વિદ્યાર્થી મિત્રો? જ્યારે પશ્ચ મગજમાં આપણે શું લખવાનું છે અહીંયા? આ એ છે, આ બી છે અને આ શું રહેલું છે? સી. તો અહીંયા આપણે જવાબ શું લખવાનો છે? બી. અને પશ્ચ મગજમાં શું રહેલું હશે વિદ્યાર્થી મિત્રો? તો કે પશ્ચ મગજ શું કરશે? શરીરનું સંતુલન જાળવશે કે અનૈચ્છિક ક્રિયાઓ કરવા માટે જવાબદાર છે? તો કે શરીરનું સંતુલન જાળવવા માટે જવાબદાર છે. શું જાળવવા માટે? સંતુલન. જ્યારે અનૈચ્છિક ક્રિયાઓ કોણ કરાવે છે વિદ્યાર્થી મિત્રો આપણને? તો કે પશ્ચ મગજનો એક ભાગ છે, કયો? લંબ મજ્જા. કોણ? લંબ, સોરી, શું લખીશું આપણે? લંબ મજ્જા. કોણ જવાબદાર છે વિદ્યાર્થી મિત્રો? લંબ મજ્જા જવાબદાર છે. પશ્ચિમ મગજના ખબર છે ને ત્રણ ભાગ પડે છે, કયા કયા? લંબ મજ્જા, સેતુ અને બીજું શું રહેલું છે? અનુમસ્તિષ્ક. ક્લિયર? મગજ અને બીજું આપણા જોડે રહેલું છે શું નવા ક્વેશ્ચનમાં કે કરોડરજ્જુ, બે વસ્તુ રહેલી છે. ઓપ્શન શું આપેલું છે? તો કે કરોડ સ્તંભ દ્વારા રક્ષાશે, સ્નાયુ દ્વારા રક્ષાશે કે ખોપરી દ્વારા રક્ષાશે? આવી આપણને ખબર પડવી જોઈએ કે ક્વેશ્ચન શું કહેવા માંગે છે કે મગજ કોના દ્વારા રક્ષાયેલું હશે? કોમન સેન્સની વસ્તુ છે, કોના દ્વારા રક્ષાયેલું હશે? ખોપરી દ્વારા રક્ષાયેલું હશે. તો આન્સર શું લખીશું આપણે? સી. અને કરોડરજ્જુ કોનાથી રક્ષાયેલી હશે? તો કે કરોડ સ્તંભ દ્વારા રક્ષાયેલી હશે. એટલે આપણે શું લખીશું? એ લખીશું. જ્યારે બધા સાંધાઓમાં શું રહેલું હોય છે વિદ્યાર્થી મિત્રો? સ્નાયુઓ રહેલા હોય છે.
ક્વેશ્ચન નંબર કયો છે આપણા જોડે? 9મા નંબરનો. શું કે છે? ઓક્સિન અને એબ્સિસિક એસિડ, આ બે શું આપેલા છે આપણને? એક જાતના અંતસ્રાવો આપેલા છે. અને કોના અંતસ્રાવ છે? વનસ્પતિના. તો શું કરશે કે પર્ણની કરમાઈ જવા માટે કયા ક્રિયા માટે કોણ જવાબદાર છે? કોષોના વિભાજનને કોણ પ્રેરે છે? અને કોષોની લંબાઈ કોણ વધારે છે? તો કોષોની લંબાઈ વધારવા માટેનો અંતસ્રાવ કયો રહેલો છે વિદ્યાર્થી મિત્રો આપણા જોડે? ઓક્સિન નામનો અંતસ્રાવ રહેલો છે, જે વૃક્ષોની ટોચનો જે ભાગ રહેલો હોય પરોગ્રહનો ભાગ કહેવાય. એ પરોગ્રહના ભાગ ઉપર શું આવેલો હશે વિદ્યાર્થી મિત્રો? ઓક્સિન નામનો અંતસ્રાવ આવેલો હોય છે, જે વૃક્ષની શું કરે છે? વૃદ્ધિ લાવે છે. ક્લિયર? અને એબ્સિસિક એસિડ જે રહેલું છે શું કરતું હતું? તો એબ્સિસિક એસિડ શું કરી દેશે વિદ્યાર્થી મિત્રો? પર્ણોને કરમાવી દે છે. ક્લિયર? શું કરી દેશે? પર્ણોને કરમાવી દેશે. જ્યારે કોષ વિભાજન આપણે જોઈ ચૂક્યા છે. કોણ હતું? સાઇટોકાઇનિન. કાઇનિન એટલે કપાઈ જાય છે. ક્લિયર? હવે આગળ 10મા નંબરનો ક્વેશ્ચન શું કે છે આપણને? પરાવર્તિત ક્રિયા અને અનૈચ્છિક ક્રિયા. પરાવર્તિત ક્રિયા વિદ્યાર્થી મિત્રો કોણ કરશે? અગ્રમગજ કરશે, લંબમજ્જા કરશે કે કરોડરજ્જુ કરશે? અને અનૈચ્છિક ક્રિયા કોણ કરશે? તો કે અનૈચ્છિક ક્રિયા કરવા માટે કોણ જવાબદાર છે વિદ્યાર્થી મિત્રો? લંબમજ્જા જવાબદાર છે. જ્યારે પરાવર્તિત ક્રિયાઓ કરવા માટે કોણ જવાબદાર છે વિદ્યાર્થી મિત્રો? આપણા જોડે કરોડરજ્જુ જવાબદાર રહેલું છે. ક્લિયર? નેક્સ્ટ આપણે જોઈએ છે વિદ્યાર્થી મિત્રો અગ્રમગજ. અહીંયા આપણને બીજો ઓપ્શન શું આલ્યો? તો અગ્રમગજ. અગ્રમગજનું તો તમને ખબર જ છે શું કરીએ છીએ આપણે, યાદ રાખવા માટે મદદરૂપ થાય છે. હવે આગળ લંબમજ્જા અને બીજું શું રહેલું છે આપણા જોડે વિદ્યાર્થી મિત્રો? અનુમસ્તિષ્ક રહેલું છે. લંબમજ્જા શું કરે છે? આવું 17 વાર જોઈ લીધું આપણે આગળ, બરોબર? લંબમજ્જા શું કરતું હતું વિદ્યાર્થી મિત્રો? તો કે અનૈચ્છિક ક્રિયાઓ. કેવી અનૈચ્છિક ક્રિયાઓ? ઉધરસ આવી, ઉલટી આવી, લાળ રસનો સ્ત્રાવ થવું, આ બધાનું નિયંત્રણ કોણ કરશે વિદ્યાર્થી મિત્રો? લંબમજ્જા કરે છે. એટલે આપણે શું લખીશું અહીંયા? બી. અને અનુમસ્તિષ્ક શું કરે છે વિદ્યાર્થી મિત્રો? તો કે શરીરનું સંતુલન જાળવી રાખવા માટે મદદરૂપ થાય છે. દાખલા તરીકે હું આ લખી રહ્યો છું, એ લખી રાખવાનું સંતુલન કોણ જાળવી રાખે છે? તો કે અનુમસ્તિષ્ક જાળવી રાખે છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? જેનું અનુમસ્તિષ્ક બરોબર હશે નહીં એ પ્રોપર લખી પણ શકશે નહીં અને પ્રોપર ચાલી પણ શકશે નહીં. સાયકલ ચલાવવા માટે કોણ જવાબદાર છે? તો કે અનુમસ્તિષ્ક જવાબદાર છે. કોઈ પાડી ઉપર તમે ચાલતા હોય ઊંચી, તો એના માટે જવાબદાર માટે કે એનું સંતુલન જાળવી રાખવા માટે કોણ જવાબદાર થશે? અનુમસ્તિષ્ક જવાબદાર થશે. જ્યારે પરાવર્તિત ક્રિયાઓ કોના દ્વારા થશે વિદ્યાર્થી મિત્રો? કરોડરજ્જુ દ્વારા થવાની છે. નેક્સ્ટ ક્વેશ્ચન આપણા જોડે છે કે આયોડિન જરૂરી છે કેમ અને શર્કરાના નિયંત્રણ માટે જરૂરી શું જ રહેલું છે? તો આપણને ઓપ્શન આપ્યા છે ઇન્સ્યુલિન છે, પછી એડ્રિનાલિનના સંશ્લેષણ માટે જવાબદાર છે કે થાઇરોક્સિનના સંશ્લેષણ માટે જવાબદાર છે? કોના માટે? તો કે આયોડિન જે રહેલું છે, આપણે કહીએ છીએ ને કે મીઠું જે ખાવું જોઈએ કેવું ખાવું જોઈએ? આયોડિન યુક્ત ખાવું જોઈએ. તો આપણે શું લખીશું? એ શા માટે ખાવું જોઈએ? તો કે થાઇરોક્સિનના સંશ્લેષણ માટે આપણે ખાવું જોઈએ. તો ઓપ્શન શું લખીશું આપણે? સી. અને શર્કરાના નિયંત્રણ માટે આપણે શું લખવાના છે વિદ્યાર્થી મિત્રો? કયો અંતસ્રાવ જવાબદાર રહેલો છે? તો કે ઇન્સ્યુલિન જવાબદાર રહેલો છે. જ્યારે એડ્રિનાલિન જે સંશ્લેષણ માટે જે રહેલું છે, એડ્રિનાલિન શું કરે છે? આપણા શરીરમાં લડો અને ભાગોની સ્થિતિ તૈયાર કરે છે, એ તમને ખબર જ છે. હવે નેક્સ્ટ આપણા જોડે વિદ્યાર્થી મિત્રો નવું ચેપ્ટર આવી ગયું છે. કયા નંબરનું ચેપ્ટર છે આપણા જોડે? 13મા નંબરનું. આ કયા નંબરનું ચેપ્ટર આપણે પૂર્ણ કરી દીધું? છઠ્ઠા નંબરનું ચેપ્ટર આપણે પૂર્ણ કરી દીધું, નિયંત્રણ અને સંકલન.
અને એમાંથી જ આ જોડકા પૂછાવાના છે, એની બહાર એક પણ જોડકું જવાનું નથી. તો કડકડાટ આને તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? તૈયાર કરી દેવાનું છે. જેટલી વાર જોવાનું થાય એટલી વાર વિડીયોને તમારે શું કરી દેવાનો છે? જોઈ લેવાનો છે જ. ક્લિયર? આની બહાર જશે નહીં. અને સ્પીડ જો તમને વધારે લાગતી હોય તો તમારે શું કરી દેવાની છે? થ્રી ડોટ્સમાં જઈને એની ઓછી કરી દેવાની છે. ક્લિયર? કેમ? કારણ કે આપણે સ્પીડ કેમ રાખી છે? કારણ કે તમારો સમય બગડવો જોઈએ નહીં. ક્લિયર? હવે નેક્સ્ટ આપણા જોડે જોઈએ છે, કયું ચેપ્ટર રહેલું છે આપણા જોડે? તો કે 13મા નંબરનું આપણું પર્યાવરણ. ચેપ્ટરનું નામ શું છે? આપણું પર્યાવરણ. એમાં પહેલો ઓપ્શન આપણને આપેલું છે કે જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે એને આપણે શું કહીશું વિદ્યાર્થી મિત્રો? તો કે ઉત્પાદકો કહીશું. અને જે સજીવો વનસ્પતિઓનો ખોરાક તરીકે ઉપયોગ કરશે, વનસ્પતિને ખાશે, એને આપણે શું કહીશું વિદ્યાર્થી મિત્રો? તૃણાહારી તરીકે ઓળખવાના છીએ. એટલે શું લખીશું આપણે? એ. જ્યારે મિશ્રાહારી કોને કહીશું આપણે? તો કે વનસ્પતિને ખાશે, જોડે જોડે શું ખાશે વિદ્યાર્થી મિત્રો? નાના પ્રાણીઓ, તૃણાહારીઓને પણ ખાશે, એને માંસાહારી કહેવાય. ક્લિયર? હવે આપણને આપ્યું છે બીજું શું અહીંયા? પોષક સ્તર. તો પોષક સ્તર વિશેની માહિતી આપણા જોડે હોવી જોઈએ. પોષક સ્તર કોને કહીશું? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ ચૂક્યા છે કે સૌથી નીચેના તળિયેવાળું જે પોષક સ્તર હોય એને શું કહેવાય? પ્રથમ પોષક સ્તર વંચાય. શું વંચાય? પોષક સ્તર બોલું છું, સ્તર. પછી એના ઉપરનું જે આવે કયું આવે વિદ્યાર્થી મિત્રો? દ્વિતીય પોષક સ્તર. એના ઉપર આવે કયું આવે? તૃતીય. અને સૌથી ઉપર કયું રહેલું હોય વિદ્યાર્થી મિત્રો? ચતુર્થ પોષક સ્તર રહેલું હોય. પ્રથમ પોષક સ્તરમાં કોનો સમાવેશ થશે? ઉત્પાદકોનો. દ્વિતીય પોષક સ્તરમાં કોનો સમાવેશ થશે? તો કે પ્રથમ ઉપભોગીઓનો. પ્રથમ ઉપભોગી, ઉપભોગ કરવો એટલે શું વિદ્યાર્થી મિત્રો? કોઈ પણ વસ્તુ આપણે શું કરવાનું છે? એનો ઉપયોગ કરવાનો છે. તો પ્રથમ ઉપભોગી, પછી દ્વિતીય ઉપયોગી આપણા જોડે રહેલા હોય, દ્વિતીય ઉપભોગીઓ, અને સૌથી ઉપર શું રહેલા હશે વિદ્યાર્થી મિત્રો આપણા જોડે? તૃતીય ઉપભોગીઓ રહેલા હશે. આ પ્રમાણે યાદ રાખવાનું છે ક્રમશઃ. ક્લિયર? તો મને એમ કહી દો, દ્વિતીય પોષક સ્તરમાં કોનો સમાવેશ થશે? તો કે પ્રથમ ઉપભોગીઓ. પ્રથમ ઉપભોગીઓ ક્યાં આપેલા છે આપણને? બીમાં આપેલા છે. અને તૃતીય પોષક સ્તરમાં કોનો સમાવેશ થશે કે ત્રીજા પોષક સ્તરમાં કોનો સમાવેશ થાય? તો કે દ્વિતીય ઉપભોગીઓનો સમાવેશ થાય. તો એ ક્યાં છે આપણા જોડે? એ ઓપ્શનમાં રહેલું છે. જ્યારે તૃતીય ઉપભોગીઓનો સમાવેશ ક્યાં થશે? ચતુર્થ પોષક સ્તરમાં થવાનો છે. ક્લિયર? પછી પ્રાથમિક ઉપભોગીઓ આપેલા છે અને બીજું શું આપેલું છે આપણને? દ્વિતીય ઉપભોગીઓ આપેલા છે. પ્રાથમિક ઉપભોગ્યો ક્યાં આવશે વિદ્યાર્થી મિત્રો? તમને ખબર જ છે. પ્રાથમિક ઉપભોગ્યોમાં કોણ આવશે? તૃણાહારી પ્રાણીઓ. કોણ આવવાનું છે? તૃણાહારી પ્રાણીઓ. તો આપણા જોડે ઓપ્શનમાં શું આપેલું છે? તો કે સીમાં રહેલું છે તૃણાહારી પ્રાણીઓ. અને દ્વિતીય ઉપભોગ્યોમાં કોનો સમાવેશ થવાનો છે? તો કે માંસાહારી પ્રાણીઓનો સમાવેશ થવાનો છે. કોનો સમાવેશ થશે? માંસાહારી. જ્યારે લીલી વનસ્પતિનો ક્યાં સમાવેશ થશે? પ્રથમ પોષક સ્તરમાં સમાવેશ થશે. ક્લિયર? ચોથા નંબરનો ક્વેશ્ચન શું કહે છે? પ્રથમ પોષક સ્તરમાં આવી ગયું, કોનો સમાવેશ થશે? તો કે ઉત્પાદકો એટલે કે લીલી વનસ્પતિનો સમાવેશ થશે, એટલે આપણે એ જ લખીશું. અને દ્વિતીય પોષક સ્તરમાં કોનો સમાવેશ થશે? દ્વિતીય પોષક સ્તર આપણે બનાવ્યું હતું અહીંયા, તો દ્વિતીય પોષક સ્તરમાં કોનો સમાવેશ થતો હતો? તો કે પ્રથમ ઉપભોગ્યોનો સમાવેશ થતો હતો. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા આપણે જવાબ શું લખીશું? સી લખવાના છે. ક્લિયર? અને દ્વિતીય ઉપભોગ્યોમાં કોનો સમાવેશ થશે?
એ તમને ખબર પડી જવી જોઈએ. કોમેન્ટ કરીને તમારે જણાવવાનું છે. ક્લિયર? હવે આપણા જોડે શું રહેલું છે? પાંચમો ક્વેશ્ચન, તૃણાહારી પ્રાણીઓ અને માંસાહારી પ્રાણીઓ. તૃણાહારી પ્રાણીઓમાં કોનો સમાવેશ થશે વિદ્યાર્થી મિત્રો? કે સાપ, મનુષ્ય કે હરણ? કોનો સમાવેશ થશે? હરણનો. હરણ શું ખાય વિદ્યાર્થી મિત્રો? ઘાસ ને એવું બધું ખાતું હોય છે, તો એનો તૃણાહારીનો સમાવેશ કરીશું. માંસાહારીમાં કોનો સમાવેશ કરીશું વિદ્યાર્થી મિત્રો? સાપ કે મનુષ્ય? તો વિદ્યાર્થી મિત્રો, આપણે સાપનો સમાવેશ કરીશું. કેમ? કારણ કે મનુષ્ય શું છે? મિશ્રાહારી પ્રાણી રહેલું છે. કેવું વિદ્યાર્થી મિત્રો પ્રાણી છે? મિશ્રાહારી પ્રાણી રહેલું છે. ક્લિયર? હવે નેક્સ્ટ આપણા જોડે ક્વેશ્ચન રહેલો છે શું? મિશ્રાહારી પ્રાણીઓને વિઘટકો. વિઘટકો શું કરી દે? તો કે જે મરી ગયેલું સજીવ હોય, મરી ગયેલા સજીવનું શું કરી દે છે? વિઘટન કરી નાખે છે. તો એને શું કહીશું આપણે? વિઘટકો દ્વારા થશે એનું. અને મિશ્રાહારી પ્રાણીઓ શું કરે છે? તો કે ખોરાક તરીકે શેનો ઉપયોગ કરશે? વનસ્પતિ અને પ્રાણીઓ બંનેનો ઉપયોગ કરે છે. એટલે આપણે શું લખીશું વિદ્યાર્થી મિત્રો? અહીંયા બી ઓપ્શન લખવાના છે. જ્યારે ખોરાક તરીકે વનસ્પતિનો ઉપયોગ કરે એને શું કહીએ આપણે? તૃણાહારી પ્રાણીઓ તરીકે ઓળખીએ છીએ અથવા તો શાકાહારી પ્રાણીઓ કહીશું. ક્લિયર? સાતમા નંબરનો ક્વેશ્ચન શું કહેશે? જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. જૈવિક ઘટકો એટલે તમને ખબર જ છે કે જે સજીવ હોય એને શું કહેવાય? જૈવિક ઘટક કહેવાય. જે સજીવ હોય એને શું કહેવાશે? જૈવિક. અને અજૈવિક ઘટકો કોને કહેવાના છે? તો કે અજૈવિક ઘટકોમાં આપણે ફરજિયાતપણે યાદ રાખવાનું છે શું? આકાશમાં શું રહેલું હોય? તો કે હવા અને ભેજ રહેલો હોય. નીચે શું આવે? જમીન આવેલી હોય છે. તો એવું આપણને આપેલું હોય એ આપણે લેવાનું છે. તો મને એમ કહો, જૈવિક ઘટકોમાં સજીવ જેવું આમાંથી શું દેખાય છે તમને? તો કે વનસ્પતિ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવો દેખાઈ રહ્યા છે. જ્યારે અજૈવિક ઘટકો એટલે કે જે પૃથ્વી પર રહેલા છે, ભૌતિક પરિબળો પણ કહેવાય. અજૈવિક ઘટકોનું બીજું કહેવાય ભૌતિક પરિબળો. ભૌતિક પરિબળો કયા રહેલા હોય? જે કુદરતી રચેલા હોય કેવા હોય? તો કે ભેજ હોય, હવા હોય અને તાપમાન રહેલું હોય, એને આપણે શું કહીશું? અજૈવિક ઘટકો કહીશું. જ્યારે બગીચો, ખેતર અને સરોવર કોણ બનાવીએ છીએ? આપણે બનાવીએ છીએ. એટલે કેવું નિવસન તંત્ર થઈ જાય વિદ્યાર્થી મિત્રો? કૃત્રિમ નિવસન તંત્ર થઈ જાય છે. ક્લિયર? નેક્સ્ટ આપણા જોડે બીજો ક્વેશ્ચન રહેલો છે કયા નંબરનો વિદ્યાર્થી મિત્રો? આઠમા નંબર, કુદરતી નિવસન તંત્ર અને કૃત્રિમ નિવસન તંત્ર. કુદરતીમાં કોનો સમાવેશ થશે વિદ્યાર્થી મિત્રો? ફરજિયાતપણે યાદ રાખી દેવાનું છે. શેનો સમાવેશ થશે? જંગલ, તળાવ અને સરોવર. જંગલમાં રહેલું તળાવ અને સરોવર આપણે બનાવવા જતા નથી, એ કુદરતી રીતે બનેલું હોય છે. એટલે આપણે એવી રીતે યાદ રાખવાનું છે, જંગલ, તળાવ અને સરોવર શું છે? કુદરતી સરોવરના, આ કુદરતી નિવસન તંત્રના ઉદાહરણો છે. જ્યારે કૃત્રિમ નિવસન તંત્ર કોને કહીશું? તે આપણે ક્યાં બનાવીશું? એ આપણે ઘરની આજુબાજુ શું બનાવીશું? આપણે બગીચો બનાવીશું, કાં તો શું બનાવીશું? ખેતરો બનાવીશું, અને જોડે જોડે એમાં શું નાખી દઈશું ભાઈ? માછલીઓ બનાવી, માછલી ઘર બનાવી દઈશું. તો ક્લિયર? આપણો જવાબ શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? કૃત્રિમ નિવસન તંત્રમાં બગીચો, ખેતર અને માછલી ઘર. ક્લિયર? ડન. અને વનસ્પતિ, પ્રાણીઓના સૂક્ષ્મજીવો શું હતા એ તમને ખબર જ છે, જૈવિક ઘટકો કહેવાય. ક્લિયર? નાના માંસાહારી પ્રાણીઓ અને મોટા માંસાહારી પ્રાણીઓ. નાના માંસાહારી પ્રાણીઓમાં કોનો સમાવેશ થશે વિદ્યાર્થી મિત્રો? તો આપણે જોયું હતું, પોષક સ્તરો જોયા હતા ને, સૌથી ઉપરનું પોષક સ્તર ચતુર્થ હતું, એના નીચે તૃતીય પોષક સ્તર, પછી દ્વિતીય પોષક સ્તર અને નીચે શું રહેલું હતું? પ્રથમ પોષક સ્તર. એમાં ઉત્પાદકોનો સમાવેશ, પછી એના ઉપર શું આવ્યો? તો પ્રથમ ઉપભોગ્ય એટલે તૃણાહારી. પછી એના ઉપર શું આવ્યા હતા? માંસાહારી. અને સૌથી ઊંચા માંસાહારી ક્યાં હતા? ચતુર્થ પોષક સ્તરમાં. ઉચ્ચ માંસાહારીનો સમાવેશ ક્યાં થશે? મોટા માંસાહારીનો ચતુર્થ પોષક સ્તરમાં થવાનો છે. જ્યારે નાના માંસાહારીઓનો સમાવેશ ક્યાં થશે વિદ્યાર્થી મિત્રો? ત્રીજા નંબરના સ્તરમાં થશે. એટલે ત્રીજા નંબરનું પોષક સ્તરને શું કહીએ છીએ આપણે? તૃતીય પોષક સ્તર તરીકે ઓળખીએ છીએ. જ્યારે દ્વિતીય પોષક સ્તરમાં શેનો સમાવેશ થશે? તૃણાહારી અથવા તો શાકાહારી પ્રાણીઓનો સમાવેશ થશે. 10મા નંબરનો ક્વેશ્ચન આપણને શું કહે છે? જૈવ વિઘટનીય કચરો કયો છે અને જૈવ અવિઘટનીય કચરો કયો રહેલો છે? તે જૈવ વિઘટનીય એટલે જે સજીવો દ્વારા શું થઈ જતો હોય? વિઘટન પામી જતો. નાના નાના સૂક્ષ્મ જીવો રહેલા હશે, એના દ્વારા શું થઈ જતું હોય? વિઘટન પામતું હશે. તો એવું આપણને શું દેખાશે? તો કે કાચ વિઘટન થાય? ના થાય. પ્લાસ્ટિક થાય? ના થાય. તો એનો મતલબ આ લેવાની જરૂર નથી. કાગળનું વિઘટન થાય? તો કે હા. પછી બીજું પાછળ જુઓ, લાકડાનું વિઘટન થાય? તો કે હા થાય. ફળોની છાલોનું વિઘટન થાય? તો કે હા થઈ જાય. તો એનો મતલબ આ શું છે? જૈવ વિઘટનીય કચરો છે. જ્યારે અજૈવ વિઘટનીય કચરો કયો છે? તો કે સૂક્ષ્મ જીવો દ્વારા એનું વિઘટન થશે નહીં. તો ફરીથી આપણે જોતા આવવાનું કે કાચ અને પ્લાસ્ટિકનું વિઘટન ના થાય, પરંતુ નાળિયેરની છાલના જે છોતરા રહેલા છે એનું વિઘટન થઈ જાય સૂક્ષ્મજીવો દ્વારા. પરંતુ પથ્થર, સિમેન્ટ અને કાચનું વિઘટન કોના દ્વારા થતું નથી? સૂક્ષ્મજીવો દ્વારા થતું નથી. તો એવા ઘટકોને આપણે કેવા કહીશું વિદ્યાર્થી મિત્રો? અજૈવ વિઘટનીય ઘટક કચરા તરીકે ઓળખવાના છીએ. ક્લિયર? નેક્સ્ટ આપણા જોડે શું રહેલું છે? તો કે સીએફસી અને યુવી કિરણોનું શોષણ રહેલું છે. સીએફસી શું છે? તો કે ક્લોરોફ્લોરોકાર્બન તરીકે ઓળખાય છે. શેના તરીકે? ક્લોરોફ્લોરોકાર્બન તરીકે ઓળખાશે. જે શું કરે છે વિદ્યાર્થી મિત્રો? તો કે ઓઝોનના સ્તરનું શું કરી નાખે છે વિદ્યાર્થી મિત્રો? વિઘટન કરી નાખે છે. ઓઝોનનું જે સ્તર રહેલું છે, આપણા પૃથ્વીના સ્તરો છે, એ સ્તરો વિશેનો પણ વિડીયો આપણે બનાવેલો છે વિદ્યાર્થી મિત્રો. ક્ષોભ આવરણ, સમતાપ આવરણ, બરોબર, મધ્ય આવરણ, ઉષ્મા આવરણ, આ જે બધા આવરણો લે છે એનો વિડીયો પણ આપણે બનાવેલો છે. અને એ આવરણમાં આપણે જણાવેલું પણ છે કે આ ઓઝોનનું સ્તર કયા આવરણમાં હોય? તો કે સમતાપ આવરણમાં હોય. કેટલા કિલોમીટર સુધી હોય? તો આપણે લખેલું છે, ખબર છે, 32 કિલોમીટરથી 48 કિલોમીટર સુધી હોય, એ બધું આપણે લખેલું છે. ક્લિયર? યુવી કિરણોનું શોષણ ક્યાં થશે? તો કે યુવી કિરણોના શોષણના કારણે શું થશે? જો યુવી કિરણોનું શોષણ કરી લો તો એનો મતલબ અલ્ટ્રાવાયોલેટ કિરણો અંદર રહેલા નથી. પારજાંબલી યુવી કિરણોનું ગુજરાતીમાં શું કહેવાય? પારજાંબલી કિરણો રહ્યા નથી. તો પારજાંબલી કિરણો રહ્યા ના હોય તો ઓઝોનના સ્તરનું શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? નિર્માણ થઈ જવાનું છે. ક્લિયર? જ્યારે ઓઝોન યુવી કિરણો દ્વારા થશે શું? તો કે ઓઝોન જે સ્તર રહેલું છે એમાં ગાબડા પડશે. પણ આપણને એ શું કીધું છે? યુવી કિરણો શું થઈ જશે? શોષણ થઈ જશે. તો શોષણ થશે તો શું થશે વિદ્યાર્થી મિત્રો? ઓઝોન સ્તરનું નિર્માણ થશે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો આ હતા આપણા કયા કયા ચેપ્ટરના? તો કે છઠ્ઠા નંબર અને 13મા નંબરનું જે ચેપ્ટર રહેલું છે આપણા જોડે એના જોડકા રહેલા હતા. અને આ બે ચેપ્ટરમાંથી જ વિદ્યાર્થી મિત્રો જોડકા પૂછાય છે, બીજા એક પણ ચેપ્ટરમાંથી આપણને જોડકા પૂછાતા નથી. તો ફરજિયાતપણે તમારે શું કરી દેવાનું છે વિદ્યાર્થી મિત્રો? આને તૈયાર કરી દેવાનું છે અને કંઈ પણ કશું બાકી રાખવાનું નથી. આવા ને આવા વિડીયો તમારા માટે અમે લાવતા રહીશું, એટલા માટે તમારે શું કરી દેવાનું છે? આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને જરૂર સાથે સાથે તમારે શું કરવાનું છે? કોમેન્ટ કરવાની છે. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.